નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી મિત્રો, જય શ્રી રામ. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો મારું નામ વિક્રમ સાંખડ છે અને આપ સૌ મિત્રોનું સ્વાગત છે Everyone Bharti YouTube channel અંદર. મિત્રો, જીએસઆરટીસી દ્વારા તારીખ સત્તર એક બે હજાર ચોવીસના રોજ ડ્રાઈવરની પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનું એક નોટિફિકેશન જાહેર કરાયેલ છે. આ નોટિફિકેશન આવ્યું ને એ પછી મને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મને વોટ્સઅપની અંદર મેસેજ આવ્યા કે પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા કઈ રીતે કરવા તેની માહિતી આપો, તેમજ તેની અંદર એનેક્સર બી એટલે કે પરીક્ષાની ફીસ કઈ રીતે ભરવી અને એનેક્સર એ એટલે કે મુસાફરી માટેનું ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, આપના આપ સૌ મિત્રોના વિદ્યાર્થી મિત્રોના જે રિપ્લાય જે છે એ વિડીયોની માધ્યમથી આપીશ કે કઈ રીતે કોલ લેટર ડાઉનલોડ કરવા, કઈ રીતે પરીક્ષાની ફી ભરવી અને કઈ રીતે આપણે જે છે એ ફ્રી મુસાફરી માટેનું ફોર્મ ભરવું. માટે આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, તેમજ આવા જ યુઝફુલ વિડીયો મેળવવા માટે અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અમારા દ્વારા એક WhatsApp ગ્રુપ ચલાવવામાં આવે છે. જો તમે અમારા WhatsApp ગ્રુપની અંદર જોઈન થવા માંગતા હોય તો અમારો WhatsApp નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. આ નંબર ઉપર અમને જોઈન લખીને મેસેજ કરશો તો અમે તમને WhatsApp નંબરની અંદર WhatsApp ગ્રુપની અંદર એડ કરી લઈશું. તો મિત્રો, ચાલો હું તમને માહિતી આપું કે પરીક્ષાના કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા. તો વિદ્યાર્થી મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર જે ગૂગલ ક્રોમ વેબ બ્રાઉઝર હોય છે એ વેબ બ્રાઉઝરને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરીને તમારે અહીં એડ્રેસ બારમાં જઈ અને તમારે અહીંયા સર્ચ કરવાનું છે ઓજસ. ઓજસ ઓપ્શન ઉપર ક્લિક કરી અને પછી તમને પહેલી વહેલી વેબસાઇટ અહીંયા જોવા મળશે, ઓજસ જોબ એપ્લિકેશન સિસ્ટમ. એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં ઘણા બધા મેનુ જોવા મળશે, જેની અંદર તમારે કોલ લેટર ઓપ્શન છે ને એ ઓપ્શન ઉપર ક્લિક કરી અને preliminary exam call letter option ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને સિલેક્ટ જોબ કરીને ઓપ્શન જોવા મળશે, જેમાં તમને પહેલો વહેલો ઓપ્શન જોવા મળશે જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક વન GSRTC ડ્રાઈવર બે હજાર ત્રેવીસ ચોવીસ. આ ઓપ્શનને તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તમારે અહીંયા તમારો કન્ફર્મેશન નંબર જે છે એ તમારે કન્ફર્મેશન તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમારે તમારી જન્મ તારીખ જે છે એ તમારે ટાઈપ કરવાની રહેશે અને એટલું કરીને તમે પ્રિન્ટ કોલ લેટર આપશો એટલે બાજુની જે સ્ક્રીન છે તે બાજુની સ્ક્રીનની અંદર તમને જે છે એ તમારો કોલ લેટર જે છે એ બતાવી દેશે અને ત્યાંથી તમે કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો. તો તમે આ રીતે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા તેની માહિતી આપી દીધી. હવે હું તમને જે છે એની માટે એનેક્સર બી ફોર્મ અને એનેક્સર એ ફોર્મ કઈ રીતે આપણે જે છે ભરવું તેની માહિતી આપી દઉં. તો વિદ્યાર્થી મિત્રો, આ નોટિફિકેશન પ્રમાણે એવું હતું કે પહેલાં જે લેખિત પરીક્ષાની સંભવિત તારીખ હતી ને તે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ હતી, કે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ જે છે ને સંભવિત આ તારીખે પરીક્ષા લેવામાં આવશે. પણ મિત્રો, હવે આપણને ઓફિશિયલી એવું એનાઉન્સમેન્ટ કરી દીધું છે કે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ એ ફાઇનલ પરીક્ષાની તારીખ છે. તો આ તારીખે તમારી જે છે એ પરીક્ષા લેવામાં આવશે. તો મિત્રો, એની માટે જે એસસી અને એસટી કેટેગરીમાંથી જે વિદ્યાર્થી મિત્રો આવતા હોય ને તેમના માટે સરકાર દ્વારા એક ફ્રીમાં મુસાફરી માટેનું જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. આથી જે વિદ્યાર્થી મિત્રો એસસી અને એસટીમાંથી આવતા હોય તેને એનેક્સર એ છે ને ફોર્મ ભરી દેવું. આ ફોર્મ તમે ભરી નાખશો એટલે તમને ફ્રીમાં જે છે એ મુસાફરી કરવા દેશે. તો એની ફોર્મ ભરવા માટે તમારે અહીંયા જે છે એ તમારું નામ લખવાનું છે. જે રીતે તમારા કોલ લેટરની અંદર તમારું નામ હોય, જે રીતે તમારું ફોર્મની અંદર તમારું નામ હોય, પહેલાં તમારું નામ હશે, પછી તમારું ફાધર નેમ હશે અને પછી તમારી અટક હશે. તો તમારે એઝ it is એ રીતે તમારે જે છે એ તમારે લખવાનું રહેશે. આટલું લખો એની પછી તમારે જે છે આમાંથી કોઈ પણ જે તારીખે તમે મુસાફરી કરવાના હોય એ તારીખને તમારે અહીંથી ટીક મારી દેવાની. ટીક મારી અને તમે જે બસની અંદર બેસો, બરાબર, તમે બસની અંદર તમને અહીંયા આપેલું છે કે ફ્રી પાસ છે તેનો ઉપયોગ એક જ વખત આવવા અને જવા માટે કરવા દેવામાં આવશે. જેની અંદર ઓર્ડિનરી બસ અને એક્સપ્રેસ બસની અંદર તમે મુસાફરી કરી શકશો. એટલે તમારે કોઈ પણ ઓર્ડિનરી અથવા તો એક્સપ્રેસ બસની અંદર તમારે બેસવાનું છે. તમે બેસી જાઓ ત્યારે તમારે જે છે એ તમારે એક આ લેટર બતાવવાનો છે. પછી તમારે તમારું એસસી એસટી તમે જે કેટેગરીમાંથી આવતા હોય ને એમાંથી તમારો તમારો જાતિનો અસલ પ્રમાણપત્ર છે એ બતાવવાનું છે અને તમારું કોલ લેટર જે છે એ તમારે ફરજ પરના કંડક્ટરને બતાવવાનું રહેશે. આટલું તમે આપી દેશો ને એટલે તમને જે છે એ કોલ કંડક્ટર જે છે તમારા પ્રમાણપત્રની ચકાસણી કરી અને તમને તમારી મુસાફરી છે એ કરવા દેશે. તો આ રીતે તમે ફ્રીની અંદર મુસાફરી કરી શકશો. હવે વાત કરીએ કે જનરલ કેટેગરીમાંથી જે વિદ્યાર્થી આવતા હોય, બરાબર, તેને પરીક્ષાની ફીસ આવે તે કઈ રીતે ભરવી. તો મિત્રો તેની માટેનું એનેક્સર બી કરીને ફોર્મ આવશે. આ એનેક્સર બી ફોર્મ છે ને એ તમને આ રીતે અહીંયા મેં તમને આપ્યું ને એ રીતનું છે. જેની અંદર અહીંયા તમારે જે છે ડ્રાઈવર લખેલું છે એમનું રહેવા દેવાનું છે. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. પહેલાં નામ આવતું પહેલાં નામ, પછી પપ્પાનું નામ અને પછી અટક લખવાની છે. અહીંયા તમારે અરજી ક્રમાંક છે ને ત્યાં તમારો કોલ લેટરની અંદર તમારો જે અરજી ક્રમાંક આપેલો હશે ને એ તમારે લખવાનો રહેશે. પછી કોલ લેટર અંદર જે દર્શાવેલો પરીક્ષાનો રોલ નંબર છે ને એ તમારે અહીંયા લખવાનો. જે તમને રોલ નંબર આપ્યો હોય, સીટ નંબર કે રોલ નંબર બંને એક કહેવાય. જાતિમાં જાતિ છે તેમાં જનરલ જ આવશે, કેમ કે આ જે ફોર્મ છે એ ફક્ત જનરલ કેટેગરીવાળા ભરી શકશે. પરીક્ષાની ફીસ છે અઢીસો રૂપિયા પ્લસ તમારી પોસ્ટર ફી ભરવાની આવશે, એમને રહેવા દેવાની છે. પછી તમે ફી ભરો ને તેનો જે પોંચ નંબર આવે ને એ તમારે અહીંયા છે ને એ તમને પોસ્ટ ઓફિસવાળા લખી દે, એ એક અહીંયા લખાવવાનો છે અને અહીંયા તમારે એની તારીખ લખાવવાની છે. અને ફી ભર્યા હોય ને તેની જે સ્ટેમ્પ આવે, સિક્કો આવે, રાઉન્ડ સીલ, એ તમને પોસ્ટ ઓફિસવાળા જે છે ને એ તમને અહીંયા મારી દેશે, એ તમારે મરાવી લેવાનો છે. અને સેમ છે ને તમને આ રીતના છે ને તમને ત્રણ હશે, અહીંયા મેં તમને બે આપેલા છે, આ એક અને બે. આ જે છે ને એ તમારે પરીક્ષાની સ્થળે તમારે આપવાનું છે. આ પોસ્ટ ઓફિસવાળા રાખશે અને એક છે ને ત્રીજું એ તમારે સેમ આની જેવું જ હશે, એ તમારે તમારે પોતાની યાદી માટે રાખવાનું છે. તો તમારે ત્રણેયની અંદર જે છે ને આ સેમ વસ્તુ જે છે ને ફિલ કરાવી લેવાની રહેશે અને પછી તમારે જે છે પરીક્ષા સ્થળે લઈ જવાનું છે. તો આ જે ફોર્મ છે ને એ તમને મારા WhatsApp નંબર ઉપર મળી જશે. મારો WhatsApp નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. જે વિદ્યાર્થી મિત્રો પાસે આના ફોર્મ ન હોય તો વિદ્યાર્થી મિત્રો આ નંબર ઉપર મને મેસેજ કરી દેજો, તો હું તમને આના ફોર્મ છે એ મોકલી દઈશ. તો I hope તમને આ વિડીયોની અંદર બધી માહિતી મળી ગઈ હશે. જો તમને કંઈ ડાઉટ હોય ને તો અમારો WhatsApp નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, આ નંબર ઉપર અમને મેસેજ કરજો.
તેમજ બધા વિદ્યાર્થી મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે આ નંબર ઉપર એક જે છે ને મને મેસેજ કરી દેજો, કોલ નહીં કરતા, કેમ કે મારે જે છે મારું બીજું કામ હોય તો હું કોલ રિસીવ કરી શકું એમાં પોસિબલ ન હોય, માટે મને WhatsAppની અંદર જ મેસેજ કરવો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.